મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ આઠમાં જે વિદ્યાર્થીઓ ભણે છે સરકારી શાળામાં કે પછી સ્વનિર્ભર શાળામાં, તે વિદ્યાર્થી માટે આપણે ગુજરાતી સબ્જેક્ટની જે પ્રશ્ન પેટર્ન છે એ પ્રમાણે પ્રશ્ન એકથી અને સૌથી વધારે પૂછવાવાળો નિબંધ matrupram વિશેની આપણે વાત કરવાના છે. અને નાથી આપણે પ્રશ્ન નંબર ત્રણમાં, ચારમાં હોતન જઈશું, તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. matrupram. માતૃ એટલે માતા અને matrupram એટલે માતાનો મીઠો પ્રેમ. મા એ ભગવાનનું સ્વરૂપ છે. માતા આપણને નવ મહિના પેટમાં રાખે છે અને એની જાતથી વધુ વાલ આપણને કરે છે, આપણી સાથે રહે છે. એટલા માટે કહેવત છે, મા વિના સૂનો સંસાર, ગોળ વિના મોળો કંસાર. મા જન્મથી મૃત્યુ સુધી આપણી સાથે રહે છે. તે આપણને ખવડાવે છે, ચાલવતા શીખવે છે, આપણી કાળજી લે છે. તે આપણને સારા વર્તન અને ખરાબ વર્તનની સમજ આપે છે, આપણામાં સારી આદતો અને સંસ્કારનું સિંચન કરે છે, આપણી દરેક જીદને પૂરી કરે છે. હા, ક્યારેક ગુસ્સેથી તમાચો મારી દે છે, પણ આપણે તેની જ સાળ લઈને આંસુ લૂછીએ છીએ, તેના જ ખોળામાં જઈને રમીએ છીએ. મા આપણને બીમાર હોઈએ ત્યારે આપણી પાછળ આખી રાત જાગીને આપણી સંભાળ લે છે અને આપણું સારું ઈચ્છે છે. ગમે ત્યારે ભાઈ કે બહેન કોઈ દુઃખ સમયે આપણો સાથ છોડી દે છે, પણ માતા કદી પોતાના દીકરાઓના સાથ છોડતી નથી, તે હંમેશા આપણી સાથે જ રહે છે. એટલા માટે બીજી કહેવત છે, મા તે મા, બીજા બધા વગડાના વા. માનું ઋણ ચૂકવવામાં કદાચ સાત જન્મો પણ જતા રહે તો પણ માનું ઋણ આપણે ચૂકવી શકીએ નહીં. માની જગ્યા કોઈ ન લઈ શકે. તેથી કહ્યું છે કે માની ગરજ કોઈ ન સારે. શાળાએ શિક્ષક આપણને લખતા વાંચતા શીખવાડે છે, પણ આપણને બોલતા શીખવાડનારી મા જ આપણી સૌ પ્રથમ શિક્ષક છે. તેથી જ તો કોઈ કવિશ્રીએ કહ્યું છે, એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. આમ મા કહેતા મારું મોં ભરાઈ જાય છે. પ્રશ્ન નંબર બેમાં આપણે જોઈએ તો અકસ્માતમાં ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? તો હું કોઈ અકસ્માતમાં ભોગ બનેલા વ્યક્તિને જોઉં છું તો સૌપ્રથમ તેની નજીક જઈશ અને જોઈશ તેને કેટલી જ ઈજા થઈ છે. ત્યારબાદ એકસો આઠને ફોન કરીશ અને તેનો ફોન મળશે તો તેના પરિવારના સભ્યોને ફોન કરીશ. તેને રસ્તાની એક બાજુ ફૂટપાથ પર લઈ જઈશ અને તેના પરિવાર લોકોને પહોંચે ત્યાં સુધી તેની સાથે રહીશ.
બીજો પ્રશ્ન છે, તમે કોઈ મુશ્કેલીમાં મુકાયા છો ત્યારે તમને કોણે કેવી મદદ કરી છે તે લખો. એકવાર બપોરે શાળાએથી છૂટતા મારા સોનાની રિંગ ખોવાઈ ગઈ હતી. તે હજી થોડા દિવસો પહેલાં જ મારા ભાઈએ મને ભેટમાં આપી હતી. તે હું શોધતી હતી પણ ક્યાંય ન મળી ત્યારે મારા મિત્રને મને શોધવી અને મારી મદદ કરી અને મને વીંટી મળી ગઈ હતી. તમારું વેકેશન પૂર્ણ થતાં તમારા અભ્યાસ માટે નીકળવાનું છે ત્યારે તમે કેવી લાગણી અનુભવો છો? તો મારું વેકેશન પૂર્ણ થતાં માટે અભ્યાસ માટે નીકળવાનું છે ત્યારે આંગળી આગલી રાતે હું ખૂબ જ દુઃખદાયી લાગણી અનુભવું છું, કારણ કે વેકેશનમાં જે પરિવાર સાથે ભેગા રહીને આનંદ માણ્યો હતો હવે નહીં મળે. ભાઈ બહેન, માતા પિતાને છોડી અલગ જતું રહેવાનું છે. આમાં આગલી રીત મને નીંદર પણ આવી ન હતી. આવા વિચારો વ્યક્ત કરવાના હોય છે આવા સવાલોમાં. કોઈ કુદરતી આપત્તિનું નામ લખો અને આપત્તિમાં તમે લોકોને શું ઉપયોગી કરી શકો છો? કુદરતી આપત્તિ છે પૂર. અમારા ગામમાં પૂર આવ્યું હતું ત્યારે મેં અગાઉથી જ તૈયારી કરી હતી. પછી અમે લોકોને સુરક્ષિત સ્થળે પહોંચાડ્યા અને લોકોને જમવા અને રહેઠાણની સુવિધાઓ કરી હતી. આમ હું આ રીતે સૌને મદદ કરી શકું છું. પ્રશ્ન નંબર ત્રણ, બા પોતાના બધા સંતાનોને એક પછી વળાવીને આવી, તો વળાવી બા આવી નિજ સંતાન સંકલમાં આવે છે. દરેક વખતે દુઃખ જોઈ શું હારી જવું, આ વખતે દુઃખોને હરાવીએ. તો હર વખતે શું માત થઈ જવું દુઃખોથી, ચાલ દુઃખોને માત કરીએ. એ રીતના દરવાજા પર મેં લાભ અને શુભ હોર્યા છે, શ્રી સવા લખી સુખને નોતર્યું છે. ચિતરિયા કમાડે મેં લાભ અને શુભ લખ્યા મેં શ્રી સવા, સુખ આવશે અમારે આંગણે. એવી જ રીતે સૂકા પાન આખું વન ગજવી નાખે છે, જ્યારે લીલા પાન હંમેશા શાંત રહે છે. તો આને આપણે કાવ્ય પંક્તિમાં રૂપાંતર કરીએ તો સૂકા પાન વન ગજવતા, લીલા શાંત સદાય. પ્રશ્ન નંબર ચાર, કવિ દુબોને હરાવવાની વાત કરે છે. બાળકોને સ્કૂલે જવાનું છે અને દીકરાઓને ધંધેથી તેના સંતાનોને વિદાય થાય છે. શ્રી કૃષ્ણને મળવા સુદામા આવે છે અને કવિએ કમાડે લાભ, શુભ અને શ્રી સવા ચિતર્યા છે. એવી રીતે પ્રશ્ન નંબર પાંચમાં તમારે અમારી શાળામાં બે હજાર ચાર દરમિયાન ગયા વર્ષે વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ધોરણ આઠની વિદ્યાર્થીઓની વિદાય સમારંભ રાખવામાં આવે છે. એના વિશે તમારે અહીંયા આલેખન કરવાનું છે. તો આ સમારંભ તમારે સરસ રીતે લખવાનો છે. પ્રશ્ન નંબર છની વાત કરીએ તો તમે કોઈ મુશ્કેલીમાં મુકાઈ જાઓ તો તમે શું કરશો તે તમે જોઈ શકો છો. આપણે સરસ રીતે એને વર્ણવ્યું છે. Believe in yourself and first secret of success. તમે તમારામાં વિશ્વાસ રાખો તો તમે મહેનત કરશો તો તમે ચોક્કસ સફળ થશો, ચોક્કસ સફળ થશો.
આવી જ રીતે ગુજરાતીના બીજા જ વિડીયો તમારે જોવા હોય, મેળવવા હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. અમારી ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.